હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે સરવાળાના તથ્યો શીખવાના છે. પહેલા આપણે નવના શીખીશું. કેટલાના શીખીશું? નવ. ચલો, કેટલા મણકા લીધા મેં? નવ. ગણો, ચલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. તો 9 અને આ ટબમાં કેટલા છે? 0. તો લખો, ચલો, 9 વત્તા 0. એ શું બેન, લખો, 9 વત્તા 0. ચલો, હવે અહીં જુઓ પેલા. હવે એક મણકો આપણે આમાં નાખીશું. ચલો, હવે કેટલા આ મણકામાં કેટલા, આ ટબમાં કેટલા થશે? 8. અને આ ટબમાં કેટલા છે? 1. તો 8 ને 1 9. ચલો, બીજું લખો. 8 ને 1 9. લાય, હું લખી દઉં, લા, ફટાફટ લખાઈ જાય. 8 ને 1 9 થયા એ? જો, 8 અને 1, તો 8 ને 1 9. ચલો, હવે એક મણકો આમાં નાખીએ તો સરસ. કેટલા થશે બેટા? 7 ને 2 9. તો અહીં શું લખીશું આપણે? 7 વત્તા 2. ચલો, હવે આપણે એક મણકો ફરી મૂકીશું આમાં, તો કેટલા થશે? આ બાજુ 6 અને અહીંયા 3. તો કેટલા કે શું કહેવાશે? 6 ને 3 9. શું કહેવાશે? 6 ને 3 9. ચલો, હવે એક મણકો નાખો રિદ્ધિબેન. ચલો, હવે આમાં કેટલા રહ્યા? 5. અને આમાં કેટલા થયા? 4. તો 5 ને 4 9. તો અહીંયા લખીશું આપણે 5 વત્તા 4. ચલો, હવે આમાં એક મણકો આમાં મૂકી દઈશું. ચલો, હવે 4 ને 5 9. તો અહીં શું લખીશું? 4 વત્તા 5. ચલો, એક મણકો આમાં મૂકી દીધો. ચલો, હવે આમાં કેટલા રહ્યા? 3. અને 3 ને 6 9. 3 ને 6 9. વિરાજ, કેટલા છે બેટા?
3 ને 6
9. તો શું લખીશું આપણે? 3 વત્તા 6. થઈ ગયા 9. ચલો, એક મણકો નાખવામાં. ચલો, હવે વિરાજ, 2. અને આમાં કેટલા થયા? 7. 2 ને 7 9. તો અહીં લખીશું આપણે 2 વત્તા 7. 2 ને 7 9. ચલો, એક મણકો મૂકો. હવે આમાં કેટલા રહ્યા? 1. 1 ને 8 9. તો 1 વત્તા 8. ચલો, એક મણકો નાખવામાં. ચલો, હવે આમાં કેટલા રહ્યા? 0. તો 0 વત્તા 9 થયા ને? આટલા તથ્ય બને આપણે 9ના. ચલો, હવે અહીં બધા મારી સાથે બોલજો, હા. ચલો, 9 વત્તા 0.
9 વત્તા 0.
મારી સાથે બોલો. 8 વત્તા 1, 7 વત્તા 2, 6 વત્તા 3, 5 વત્તા 4,
4 વત્તા 5, ત્રણ વત્તા છ. બે વત્તા સાત. એક વત્તા આઠ. 0 વત્તા નવ.
શેના તથ્યો હતા એ?
નવના.
નવના. Very good. જો, હવે અહીંયા પર જો, જો અહીં નવના જો નવ છે ને, અહીં નવના તથ્યો. જો, 9 વત્તા 0, 8 વત્તા 1, તો કેટલા થયા? 9. 6 ને 3?
9.
7 ને 2? 5 ને 4? 4 ને 5? 3 ને 6? 9. તો આ સરવાળાના તથ્યો શેના છે? નવના. સરસ. ચલો, હવે આપણે આઠના શીખીશું. ચલો, આઠના કોણ કોણ બોલશે? આઠમાં પહેલા શું આવશે?
આઠ ને જીરો.
હા, 8 વત્તા 0. જીરોથી શરૂઆત કરવાની આપણે, બરાબર? શેનાથી શરૂઆત કરવાની આપણે? ચલો, એક મણકો લઈ લઈએ એટલે કેટલા મણકા રહેશે? આઠ. ચલો, વિરાજ બોલશે આપણે. હા વિરાજ, ચલો ચલો, હવે આઠના તથ્યો શીખીશું આપણે. હિમેશભાઈ, કેટલાના? આઠના. ચલો, કેટલા મણકા છે આમાં? જુઓ પેલા.
આઠ.
આઠ. અને આમાં કેટલા છે?
શૂન્ય.
શૂન્ય. તો શું લખીશું બેટા? બોલો છે.
8 વત્તા શૂન્ય.
અરે વાહ, શાબાશ. 8 વત્તા 0. ચલો, હવે
સાત વત્તા એક.
શાબાશ, વેરી ગુડ. 7 વત્તા 1. ચલો, હવે બોલો, ચલો.
છ વત્તા બે.
છ, બરાબર. જો, છ ના કહેવાય. અહીં ગણો, ગણો, ગણો.
છ.
કેટલા થયા?
છ.
છ, સરસ.
છ વત્તા
6 વત્તા 2, આઠના બનાવવાના છે આપણે, બરાબર ને? ચલો, પછી.
પાંચ વત્તા ત્રણ.
5 વત્તા 3. સરસ. ચલો, પછી.
ચાર વત્તા
ચાર. 4 વત્તા 4, 4 ને 4 8. ચલો, પછી બેટા.
ત્રણ વત્તા
5. ચલો, 3 વત્તા 5. સરસ. ચલો, પછી.
બે વત્તા છ.
વેરી ગુડ. 2 વત્તા 6. ચલો, પછી.
એક વત્તા સાત.
1 વત્તા 7. બોલો, પછી.
શૂન્ય વત્તા આઠ.
વેરી ગુડ. 0 વત્તા 8. કેટલા તથ્યો થયા? જુઓ, બોલો છો બધા હવે. ચલો, બધા મારી સાથે બોલે. 8 વત્તા 0, 7 વત્તા 1,
છ વત્તા બે.
5 વત્તા 3.
જયેશભાઈ બોલો.
3 વત્તા 5. 2 વત્તા 6. 1 વત્તા 7. 0 વત્તા 8.
ચલો, આ શેના તથ્યો હતા? આઠના. ચલો, હવે સાતના બનાવશે જયેશભાઈ. જયેશભાઈ લખશે અને બનાવશે. જો અહીંયા કે જો બેને બનાવીને આઠના થોડાક જ બનાવ્યા છે, પણ જો, પણ આપણે કેવી રીતે લેવાના? જો, 7 વત્તા 1 અને આપણે 1 વત્તા 7, આમાં બે તથ્યો આવી જાય. આવી જાય ને? જો, 4 વત્તા 4, 5 વત્તા 3 ને 3 વત્તા 5, 6 વત્તા 2 ને 2 વત્તા 6, 8 વત્તા 0 ને 0 વત્તા 8. થઈ ગયા ને ડબલ? અહીંયા આગળ જો, એવી રીતે જ છે. ચલો, હવે જયેશભાઈ સાતના બનાવશે. ચલો, હવે સાતના કોણ બનાવશે? જયેશભાઈ. ચલો જયેશભાઈ, શરૂ કરો બેટા. આમ રાખો ટબ.
7
મોઢે આવડે તોય બનાવી શકો હા તમે.
વત્તા 0.
સરસ. ચલો, પછી?
6 વત્તા 1. 6 વત્તા 1.
શાબાશ. ચલો, પછી?
5 વત્તા 2.
મોટા અક્ષર કાઢો બેટા.
5
વત્તા 2.
વત્તા 2.
ચલો, પછી?
4 વત્તા 3.
Very good.
4.
પાંચના ઐશ્વર્યાબેન તમારે બનાવવાના, છ ના.
વત્તા
પછી પાંચના હિમેશને બનાવવાના, પછી રિદ્ધિબેનને, બરાબર? પછી આદિત્યને. સરસ. ચલો બેટા, આગળ બેટા બોલો.
3 વત્તા 4.
Very good. 3 વત્તા 4 બરાબર 7. ચલો, પછી?
2 વત્તા 5.
શાબાશ, વેરી ગુડ. 2 વત્તા 5, સરસ. ચલો, પછી?
1 વત્તા 6. 6.
સરસ. ચલો, પછી?
0 વત્તા 7.
Very good. ચલો, ક્લેપ કરો જયેશ માટે. અરે વાહ. ચલો, કેટલા તથ્ય બનાયા? 8 તથ્ય બનાયા સાતના. કેટલા બનાયા? 8. જો, સાતના વાંચો જોઈ. 7 વત્તા 0.
6 વત્તા 1. 5 વત્તા 2. 4 વત્તા ત્રણ, ત્રણ વત્તા ચાર,
2 વત્તા 5, 1 વત્તા 6,
0 વત્તા 7.
ચલો, આ બેને બનાવ્યા જો. ચલો, સાતના કેટલાના છે? સાતના. છ ને એક, એક ને છ સાત, પાંચ ને બે, ચાર ને ત્રણ, બે ને પાંચ, સાત ને જીરો, શૂન્ય વત્તા સાત તો કેટલા થશે?
સાત. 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 સાત.
શૂન્ય ને સાત સાત. પછી છ ને એક સાત, ત્રણ ને ચાર સાત, એવી રીતે. બરાબર? ચલો, હવે છ ના ઐશ્વર્યાબેન બનાવશે. ચલો, ઐશ્વર્યાબેનને કેટલાના બનાવવાના? છ ના. લઈ લો છ મણકામાંથી. ચલો, પહેલાથી શરૂ કરો. કેટલા મણકા છે?
છ.
છ. તો શું લખશો? બોલો જે, શું આવશે?
છ વત્તા જીરો.
છ વત્તા જીરો. ચલો, હવે.
પાંચ વત્તા એક.
શાબાશ, બધાય બોલવાના. ચલો, પછી.
ચાર વત્તા બે.
સરસ. ચાર ને બે છ.
ચાર વત્તા બે.
સરસ. ચલો, પછી.
ત્રણ વત્તા ત્રણ.
વેરી ગુડ, સરસ. બોલવાના બેટા, બોલો. ત્રણ વત્તા ત્રણ, ત્રણ ને ત્રણ,
છ.
Very good. ચલો, હવે.
બે ને ચાર છ.
વેરી ગુડ. બે ને ચાર છ. પછી મોઢે મોઢે બોલાવીશ હા બધાને.
બે ને
બે ને ચાર છ.
છ.
ચલો, પછી.
એક.
એક ને પાંચ છ.
એક ને
એક વત્તા પાંચ, એક ને પાંચ છ. ચલો, પછી.
જીરો વત્તા છ.
પાંચ. વેરી ગુડ. જીરો વત્તા છ, સોરી. <laughs> એ શું? ચલો, હવે બધા આ ટબ લઈ લાદે એટલે બધાને દેખાય. ચલો, બધા બોલજો મારી જોડે. હા, છ
વત્તા શૂન્ય, પાંચ વત્તા એક, ચાર વત્તા બે, ત્રણ વત્તા ત્રણ, પાંચ.
એક વત્તા પાંચ અને જીરો વત્તા છ. ચલો, શેના શેના તથ્ય બનાયા ઐશ્વર્યાબેને? છ ના. ચલો, પાંચના રિદ્ધિબેન બનાવશે. આ બાજુ આવી જાઓ રિદ્ધિબેન. ઐશ્વર્યા, તું જઈ જ. જો અહીંયા, જો અહીંયા, જો આ જોઈ લો પહેલા, પછી આપણે પાંચના લઈએ. જો, આ કેટલા છે લખેલા? છ ના. તો છ ને શૂન્ય છ, શૂન્ય વત્તા છ બરાબર છ, ત્રણ ને ત્રણ છ, પાંચ ને એક છ, ચાર ને બે છ, એક ને પાંચ છ અને બે ને ચાર છ. ચલો, પાંચના બનાવો બેટા.
પાંચના બોલો. આ બાજુ મૂકી દો આમ.
5 ને 0.
5 ને 0 5 લખો. ચલો બેટા, 5 વત્તા 0.
5.
વત્તા કરો બેટા. હા, એમ સરસ. ચલો, હવે એક મણકો મૂકો. ચલો, હવે કેટલા વધ્યા?
4 વત્તા 1.
સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો, પછી?
3 વત્તા 2.
Very good. આ બાજુ નજર. હા, પછી મોઢે, પછી મણકા નહીં આપું તમને, મોઢે મોઢે બોલવા પડશે તમારે. આવડી ગયું ને? હવે આંગળીથી પણ ગણાય હો.
હા.
ચલો, પછી?
4.
અહીંયા જો, કેટલા છે આ?
2. 2.
2 વત્તા 3.
બે ને
2 વત્તા 3.
2 વત્તા
3. ચલો, હવે એક મણકો આમાં મૂકી દો. ચલો, 1 વત્તા 4.
1
1 વત્તા 4. ચલો, એક મણકો આમાં મૂકી દો પાછો. ચલો, હવે 0 વત્તા 5.
0 વત્તા
વત્તા 5. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હિમાંશી આવે ત્રણના. ચલો, હવે આદિત્યભાઈ, પછી તારો વારો. હા બેટા. ચલો, હવે તમારે કેટલાના બનાવવાના?
ત્રણ.
ચારના.
ચારના.
ચારના બાકી છે ને?
હા બેન, ચારના બની ગયા.
ચલો, ચારના બનાવો બેટા. મોઢે મોઢે બનાવે મારો દીકરો. જો, 4 વત્તા 0.
0.
શાબાશ. ચલો, હવે બેટા. વેરી ગુડ, શાબાશ. મારું આદિત્યને તો આવડે નહીં બેટા.
3 વત્તા 1.
1, શાબાશ. ચલો, પછી? Very good.
2 2 ને 2 4.
વેરી ગુડ, શાબાશ. જો, એમ આવડવું જોઈએ. વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો, પછી? વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ. જો, આવડી ગયું મારા દીકરાને. 1 ને 3 4.
1 ને 3 4.
સરસ, વાહ ભાઈ વાહ, મારા દીકરાને આવડી ગયું. ચલો, પછી? પછી બધાને મોઢે લખવાના હો ને વિરાજ.
0 વત્તા 4.
વત્તા 4. સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, આવડી ગયું ને બેટા? વાહ ભાઈ વાહ, બેટા, જોરદાર. ચલો, હવે તમારે કેટલાના બનાવવાના બેટા? ત્રણના બનાવો. ચલો, ત્રણના બનાવો. ચલો, પેલા બોલવાનું હો, પછી જ લખવાનું.
3 વત્તા 0.
શાબાશ, વેરી ગુડ. પછી?
2 વત્તા 1.
અરે વાહ! ત્રણના તો થોડાક જ આવશે, બહુ નહીં આવે. બેના તો હાવ હેલ્લા, બે જ આવશે. <laughs> ચલો, પછી?
વત્તા 2.
બે, સરસ. અને જીરો વત્તા?
0 વત્તા 3.
વેરી ગુડ, ચલો ક્લેપ કરો. સરસ. જો અહીંયા છે ને ત્રણના, જો એ જો, બે વત્તા એક, ત્રણ વત્તા જીરો, જીરો વત્તા ત્રણ અને બે વત્તા એક, બરાબર? ત્રણ છે, પણ આને આમ થાય ને બેટા, આ ત્રણ, ત્રણ ને જીરો, જીરો ને ત્રણ, એમ એટલા માટે. ચલો, રેડી? હવે કેટલા રહ્યા? ચલો હિમેશ, આવી જા બેટા. ચલો, હવે આવડી ગયા ને બેટા મોઢે? સરસ. ચલો, હવે તમારે કેટલાના બનાવવાના બેટા? બેના. બેના તો સાવ સહેલા છે. બોલવાનું બેટા, હા ને? બે વત્તા?
0.
શાબાશ, વેરી ગુડ. પછી?
1 વત્તા 1.
એક અને?
0 વત્તા 2.
બે, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો હિમેશ માટે. સરસ હા બેટા. જો જો, આ રહ્યા બેના. જો, આ બેને બનાવે ને બેના. જો, એક વત્તા એક, બે વત્તા જીરો અને જીરો વત્તા બે.
ત્રણ ત્રણ તો.
ચલો, નવના જો તચ્છસ બનાવેલા છે ને, જો, સરસ મજાના. આવડશે ને મોઢે હવે?